લંકામાંથી મિત્રો આવશે હવાનું હળવું દબાણ અને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીને લઈ ગુજરાત રાજ્યમાં જન્માષ્ટમીના તહેવારોમાં થશે જળબંબાકાર. મિત્રો, આવી વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે અને તેમણે એમ પણ જણાવ્યું છે કે રાજ્યની અંદર મેઘ આકારમાં ચડશે વાદળીય ભાગોમાં ખાબકશે ભારે વરસાદ. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી ગઈકાલે જે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો બીજી તરફ મિત્રો આજ સાંજ થાય એ પહેલાં તમે આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે આજ સાંજ પહેલાંની અંદર જાણો કે રાજ્યની અંદર મિત્રો સૂર્યનો પ્રવેશ મઘા નક્ષત્રની અંદર આજે ક્યારે થશે અને તમારા ઘરના વાસણો મિત્રો ખાલી કરી લેજો, ટાંકાઓ ખાલી કરી લેજો ને સાફ સફાઈ કરી નાખજો, કારણ કે હવે પછી રાજ્યની અંદર આભમાંથી મિત્રો અમૃત સમાન પાણી ખરવાનું છે. અને મિત્રો ગંગાજળ સમાન ગણવામાં આવતા આ નક્ષત્રના વરસાદના પાણીને લઈ આપણે જાણીશું તો આ નક્ષત્રની અંદર રાજ્યમાં કયા દિવસોની અંદર ખાબકશે ભારેથી અતિ ભારે વરસાદ. ત્યારે બીજી તરફ આજે રાજ્યમાં કયા સમયગાળા દરમિયાન નક્ષત્રનો પ્રારંભ થશે ને કયા વાહન સાથે સાથે આ ચૌદ દિવસ ચાલનારા નક્ષત્રની અંદર શું જોવા મળશે મિત્રો નવા જૂની, તો થઈ જાવ તૈયાર મિત્રો મઘા નક્ષત્રને લઈ. સાથે જ આજે થઈ છે મિત્રો સોળ ઓગસ્ટ અને મિત્રો શુક્રવાર થયો છે, તો આપણે આજે પણ રાજ્યની અંદર મિત્રો વાતાવરણીય અસ્થિરતા અત્યારે જોવા મળી રહી છે ને જેના કારણે આજે ગુજરાતના અમુક ભાગોની અંદર કડાકા ભડાકા અને વીજળીના કડાકા સાથેનો જોવા મળશે વરસાદ. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર છેલ્લા બે દિવસથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાણો છે, પરંતુ મિત્રો આજથી હવે ફરી રાજ્યની અંદર અત્યારે અમુક વિસ્તારોની અંદર સરફેસ લેવલ ઉપર જોવા મળી રહેલી વાતાવરણીય અસ્થિરતાના કારણે આજે રાજ્યના અમુક ભાગોની અંદર કડાકા ભડાકા સાથેની જોવા મળી રહી છે વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસોની અંદર મિત્રો લંકામાંથી એક વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રને પાર કરીને જે એક મજબૂત એવી ગુજરાત ઉપર લો પ્રેશરના ફોર્મની અંદર આવે તેવી સંભાવના. તો બંગાળની ખાડીમાંથી પણ આવનારા દિવસોમાં આવી રહી છે વરસાદની સિસ્ટમ. આ અપડેટ મેળવીએ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર આજે હવામાન ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો Indian monsoon ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે ભારતના વાતાવરણની અંદર કયા રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણીને આજે આપણા ગુજરાતની અંદર કયા ભાગોમાં આપવામાં આવ્યું છે એલર્ટ. ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો આજે સોળ ઓગસ્ટ અને શુક્રવારના દિવસનો જે ભારતના તમામ રાજ્યનો વરસાદની ચેતવણીવાળો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે આજે ખાસ કરીને બંગાળની કાંઠીના જે ભારતના રાજ્યો છે, આ સાથે દક્ષિણી ભારત અને ઉત્તરી ભારતના રાજ્યોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો કે આપણા ગુજરાતની અંદર મિત્રો આજે આઈએમડી તરફથી ભારે વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. ખાસ કરીને પાડોશી રાજ્ય રાજસ્થાન, મધ્યપ્રદેશ, આ સાથે જ બંગાળની ખાડીના પશ્ચિમ બંગાળ લાગુના ઓડિશા, ઝારખંડ, બિહાર, આ સાથે છત્તીસગઢ લાગુના વિસ્તારોથી લઈ દક્ષિણી ભારતની અંદર તમિલનાડુ, કર્ણાટક, કેરળના પંથકોની અંદર મિત્રો આજે ભારે વરસાદની ચેતવણી ભારતીય મોસમ વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલ સત્તર તારીખના મેપમાં પણ તમે જોઈ શકો છો, જેની અંદર બંગાળની ખાડીના કાંઠાના રાજ્યોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો કે આવતીકાલે પણ ગુજરાતની અંદર મિત્રો કોઈ ભારે વરસાદનું એલર્ટ આપવામાં નથી આવેલું. આ સાથે જ મિત્રો અઢાર તારીખના મેપની અંદર પણ તમે નજર કરી શકો છો, ભારતની અંદર વરસાદની ગતિવિધિ ઘણા રાજ્યોની અંદર ધીમી પડી શકે છે ને જેમાં ઉત્તરીય ભારતના જે જોઈ શકો છો કે જે ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ સહિત દિલ્હી લાગુના વિસ્તારોથી પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી રહેશે. તો બીજી તરફ રાજસ્થાન અને મિત્રો આપણા ગુજરાતની અંદર પણ અઢાર તારીખના દિવસે વરસાદની કોઈ વરસાદની વોર્નિંગ આપવામાં આવેલી નથી ને મિત્રો ઓગણીસ તારીખે પણ વરસાદની ગતિવિધિ ભારતના પચાસ ટકા રાજ્યોની અંદર ઘટે તેવી સંભાવના અત્યારે ભારતીય મોસમ વિભાગ તરફથી આપવામાં આવી છે. હવે પછી મિત્રો આપણે આજે જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર કયા ભાગોમાં મિત્રો આજે વરસાદની આગાહી રહેલી છે જેમનો નકશો જોઈ લઈએ તો તમે મિત્રો જોઈ શકો છો કે સોળ તારીખના દિવસે હવામાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિજ્ઞાન વિભાગ તરફથી જે આ આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતના જે વિસ્તારોની અંદર આછા વાદળી કલરના જિલ્લાઓ દર્શાવવામાં આવ્યા છે એ ભાગોની અંદર ઘણા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી ભારતીય સહિત ગુજરાત હવામાન વિભાગે કરી છે. આ સાથે જ મિત્રો જે કચ્છના અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે કે જેની અંદર લીલા કલરના રંગથી દર્શાવવામાં આવ્યા છે, આ વિસ્તારોની અંદર ઘણા ઓછા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી આજે ગાજવીજ સાથેની આપવામાં આવેલી છે. જેમાં ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાતના પંથકો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારોની એ લાગુના કચ્છના પંથકોની અંદર મિત્રો આજે તીવ્ર ગાજવીજ સાથેના અમુક ભાગોમાં હળવા વરસાદની સંભાવના રહેશે. તો સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટાથી માંડી અમુક વિસ્તારોમાં મિત્રો લોકલ થંડરસ્ટોર્મ એક્ટિવિટી શરૂ થઈ જાય ને એ ભાગોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો સત્તર તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો કે સમગ્ર ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડાની સાથે રાજ્યની અંદર ઉત્તર, મધ્ય અને દક્ષિણી સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ખૂબ જ ઓછા સ્થળોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેશે. આ સાથે જ મિત્રો અઢાર તારીખના મેપમાં પણ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાની અંદર માત્ર પચીસ ટકા સુધીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે. તો બીજી તરફ ખાસ કરીને તમે જોઈ શકો છો કે જે ભાગોની અંદર લીલો કલર દર્શાવવામાં આવ્યો છે એ ભાગોમાં અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની સંભાવના દર્શાવવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો ઓગણીસ તારીખ, વીસ ઓગસ્ટ અને એકવીસ ઓગસ્ટ સુધી ગુજરાત મોસમ વિભાગ તરફથી જે આ એલર્ટના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે, જેની અંદર મિત્રો વીસ તારીખ દરમિયાન તમે જોઈ શકો ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ખૂબ જ ઓછા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવેલી છે. જો કે મિત્રો આ એક લાંબા ગાળાનું અનુમાન ગુજરાત હવામાન વિભાગે દર્શાવ્યું છે. જેમ જેમ નજદીક દિવસો આવતા જાય તેમ આમાં મોટા ફેરફારો થતા હોય છે. રાજ્યના સરફેસ લેવલના વાતાવરણની અંદર ભારે અસ્થિરતા અમુક ભાગોમાં જોવા મળી રહી છે અને જેના કારણે મિત્રો આજે રાજ્યના અમુક ભાગોની અંદર કડાકા અને ભડાકા સાથે, જેમાં પણ ખાસ કરી બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોમાં જોવા મળી શકે છે વરસાદ. મિત્રો એ જાણીએ પહેલાં આપને જણાવી દઈએ તો ગઈકાલ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે મિત્રો કે ખાસ કરીને હવે પછી ગુજરાત રાજ્યની અંદર મિત્રો હિન્દ મહાસાગરની અંદર એટમોસ્ફિરિક વેવ ઉદ્ભવવાના શરૂઆત થઈ ગઈ અને જેમાં પણ તેમણે આગાહી કરી છે કે વીસ તારીખ આજુબાજુ શ્રીલંકા આજુબાજુના જે મન્નારની ખાડીવાળા વિસ્તારો પરથી એક નવી એવી વરસાદી સિસ્ટમ બનતી બનતી આકાર પામતી પામતી અરબી સમુદ્રની અંદર એન્ટ્રી મારશે. આ સિસ્ટમ ડિપ્રેશન સુધી મજબૂત થાય તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે અને જેમની આગાહી અનુસાર આ સિસ્ટમ મિત્રો કર્ણાટક અને ખાસ કરીને કેરળના ભાગોની અંદર વીસ અને એકવીસ ઓગણીસ તારીખ આજુબાજુના દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપશે. જોકે બીજી તરફ મિત્રો આ બંગાળ ખાસ કરીને અરબી સમુદ્રની અંદર બનનારી વરસાદી સિસ્ટમ ઉત્તરીય દિશા તરફ આગળ વધશે ને જે મહારાષ્ટ્ર અને મુંબઈના કાંઠાના ભાગો સુધી આવે ત્યારે તે ફરી નબળી પડી શકે છે ને જે લો પ્રેશરના ફોર્મની અંદર મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર આ સિસ્ટમ એકવીસમી ઓગસ્ટ અથવા તો બાવીસમી ઓગસ્ટ આજુબાજુ પહોંચી શકે છે. જોકે મિત્રો આ સિસ્ટમ જ્યારે ગુજરાતની નજદીક આવશે ત્યારે ખૂબ જ નબળી પડી અને અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર હશે. ડિપ્રેશનવાળું જે ફોર્મ એ સિસ્ટમનું હશે એ કર્ણાટક અને કેરળના ભાગોની અંદર ભારે વરસાદ આપશે, પરંતુ મુંબઈ ભાગો સુધી પહોંચતા એ લો પ્રેશરના ફોર્મમાં પહોંચી જશે અને ગુજરાતની નજદીક આ સિસ્ટમ મિત્રો કાં તો લો પ્રેશર અથવા તો અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર આવે અને જેના કારણે મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વીસ ઓગસ્ટથી લઈ અને પચીસમી ઓગસ્ટની વચ્ચે ગુજરાતની અંદર અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમનો આવશે વરસાદ, જેમાં દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી એમણે જણાવી છે. તો આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર સારા વરસાદની આગાહીની સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો સારા હળવાથી ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો પશ્ચિમ બંગાળ ઉપર તમે અહીં જોઈ શકો છો કે ઓગણીસ તારીખ આજુબાજુ, ખાસ કરીને અઢાર તારીખની સાંજ દરમિયાન જ પશ્ચિમ બંગાળના વિસ્તારોની અંદર બંગાળની ખાડીમાંથી ભેજ ખેંચતી એક નવી વરસાદી સિસ્ટમ આકાર પામશે અને જેમાં તમે જોઈ શકો છો કે જે પણ વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ ગતિ કરશે ને જેને લઈ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કહેવામાં આવ્યું છે કે રાજ્યની અંદર ત્રેવીસમી ઓગસ્ટ બાદ રાજ્યની અંદર પર્વતીય આકારમાં જે ભાગોમાં વાદળી ચડે ને એ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે ત્રેવીસ તારીખ આજુબાજુ આ પશ્ચિમ બંગાળવાળી વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો ઉપર આવી શકે છે ને જે ખાસ ચોવીસ તારીખે ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો ભારે પલટાની સાથે આપી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. મિત્રો રાજ્યની અંદર ચોવીસ અને પચીસ તારીખ બાદ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આવશે ને જેના કારણે આ મહિનાના અંતની અંદર ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. તો બીજી તરફ મિત્રો આપને એ પણ જણાવી દઈએ તો અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે જાપાનના દરિયાની અંદર આગામી દિવસોની અંદર બેથી ત્રણ ચક્રવાતો બનવાની સંભાવના છે ને જેના કારણે ચોમાસાના બંગાળની ખાડીવાળી શાખા જે છે તે ફરી પેસિફિક મહાસાગરના વાદળો વાવાઝોડા તરફ ખેંચાઈ શકે છે. તો બીજી એક શાખા બંગાળની ખાડી ગુજરાત તરફ આવે અને જેના કારણે મિત્રો ગુજરાતની અંદર ત્રીસ ઓગસ્ટ સુધીની અંદર ઘણા ભાગોની અંદર ભારેથી અતિ ભારે જળબંબાકાર થઈ શકે છે. અને મિત્રો છવ્વીસ તારીખ આજુબાજુ જન્માષ્ટમીનો તહેવાર છે, તો એ સમયગાળા દરમિયાન પણ રાજ્યના ઘણા ભાગોની અંદર જળબંબાકાર જેવા વરસાદની આગાહી આપવામાં આવેલી છે. અને હવે પછી મિત્રો આપણે મઘા નક્ષત્રને લઈને જાણી લઈએ. તો મિત્રો થઈ જાવ તૈયાર, કારણ કે આજ સાંજના સાત વાગીને પિસ્તાલીસ મિનિટના સમયગાળા દરમિયાન સૂર્યનો મઘા નક્ષત્રની અંદર થઈ રહ્યો છે પ્રવેશ. મિત્રો સાત ને પિસ્તાલીસ મિનિટથી શરૂ થનારું આ નક્ષત્ર ઓગણત્રીસ તારીખના બપોરના સમયગાળા સુધી ચાલશે અને જેને લઈ આ ચૌદ દિવસના નક્ષત્રના દિવસોની અંદર મિત્રો રાજ્યની અંદર સારા વરસાદના આ વર્ષે જોવા મળી રહ્યા છે એંધાણ.
મિત્રો, મઘાના નક્ષત્રની અંદર વરસાદના પાણીનો ખૂબ જ મહિમા છે અને ખાસ કરીને આ અમૃત સમાન, ગંગાજળ સમાન પાણી માનવામાં આવે છે. ખેડૂતોના પાકોથી લઈ મિત્રો રસોઈથી લઈને રોજિંદા જીવનની અંદર તમે પણ આ નક્ષત્રના પાણીનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમારા વાસણો હોય, ટાંકાઓ હોય તો ખાલી કરી અને મિત્રો તૈયાર રાખજો અને અગાસી હોય કે એવી જગ્યા ઉપર મૂકજો કે જ્યાં આ વરસાદનું પાણી ડાયરેક્ટ ટાંકામાં કે વાસણોની અંદર ભરાઈ જાય. ને મિત્રો, મહત્ત્વનું એ છે કે આ નક્ષત્રની અંદર વરસાદમાં જે પાણી પડે છે, જેને તમે એક વર્ષ સુધી વાસણોની અંદર ભરી રાખો તો તે બગડતું પણ નથી ને કીડા પણ પડતા નથી. તેમનું મિત્રો અન્ય મહિમા જાણીએ તો આંખોના રોગો હોય તો બે બે ટીપા આ પાણીના નાખવામાં આવે તો સારો એવો લાભ મળે છે. પેટના દર્દની અંદર પણ મિત્રો મઘાનું પાણી ઉત્તમ ગણવામાં આવે છે ને આયુર્વેદિક દવા બનવા બનાવવી હોય તો પણ મઘાનું પાણી લાભદાયી અતિ વધુ લાભ આપે છે. આધ્યાત્મિક બાબતની અંદર પણ આ પાણીનો ખૂબ જ મહિમા છે, જેમાં મિત્રો ગંગાજળ સમાન તમે તેમનો ઉપયોગ કરી શકો છો ને મહાદેવની અંદર શ્રાવણ મહિનામાં મિત્રો અભિષેક કરવા માટે પણ આ નક્ષત્રના વરસાદના પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તો જે રાજ્યની અંદર જેમાં બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર કડાકા ભડાકા સાથેનો જોવા મળી શકે છે વરસાદ? મિત્રો, આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર વાતાવરણમાં જોવા મળી રહેલી અસ્થિરતા અને ખાસ કરીને મિડ લેવલ ઉપર હજુ પણ રાજ્યની અંદર સારો એવો ભેજ જોવા મળી રહ્યો છે. જોકે અત્યારે ગુજરાત ઉપર કોઈ મોટી વરસાદી સિસ્ટમ નથી, પરંતુ અત્યારે રાજ્યની અંદર વાતાવરણીય અસ્થિરતા અને ભેજના પ્રમાણને લઈ આજે મિત્રો ઉત્તરી ગુજરાતના કેટલાક ભાગોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટીના રહેલા છે વરસાદની આગાહી, જેમાં ખાસ કરીને બપોરના સમયગાળાથી સાંજના સમયગાળા દરમિયાન મિત્રો બનાસકાંઠાના થરાદ લાગુના વિસ્તારો હોય, પાટણ, આ સાથે પાલનપુર સાબરકાંઠાના વિસ્તારોથી મહેસાણાના વિસ્તારો હોય, તો બીજી તરફ મિત્રો અરવલ્લી મહીસાગરથી લઈ મધ્ય ગુજરાતના આણંદથી અમદાવાદ સહિત વડોદરાના પંથકોની અંદર ખૂબ જ છૂટા છવાયા વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથેના હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર લાગુના બોટાદ આજુબાજુના પંથકોની અંદર અમુક વિસ્તારોમાં મિત્રો આજે તીવ્ર ગજ ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે ને જેમાં બોટાદના બરવાળા બાવળિયાળી લાગુના વિસ્તારોથી ભાવનગરના જે ઘોઘા અલંગ તળાજા પાલીતાણાથી લઈ મહુવાના અમુક ગ્રામ્ય પંથકોની અંદર મિત્રો આજે અમુક ભાગોની અંદર હળવા વરસાદની આગાહી, તો અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળી શકે છે. તો કચ્છની અંદર પણ ખાસ ઉત્તરી ગુજરાતના અમુક ભાગો હોય, સાથે દરિયાના કાંઠાના વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ. આ રીતે મિત્રો રાજ્યની અંદર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત તમે જોઈ શકો છો. સાંજના સમયગાળા દરમિયાન ભાવનગરના અમુક, અમદાવાદની જે રોડ પટ્ટીના બરવાળા લાગુના વિસ્તારોની અંદરથી લઈ ભરૂચ, આમોદ, ખંભાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો વીજળીના કડાકા સાથેના વરસાદો આજે હળવાથી મધ્યમ સુધી પણ ખાબકે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો સત્તર તારીખના દિવસે પણ રાજ્યના અમુક કચ્છના, ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર, જેમાં જામનગરથી મોરબીના વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથેના વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો રાજ્યની અંદર મિત્રો આમ બેથી ત્રણ દિવસ સુધી વાતાવરણીય અસ્થિરતાના કારણે કડાકા ભડાકાવાળો એક છૂટો છવાયો ખૂબ જ સીમિત વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે તેવો એક લોટરી રાઉન્ડ મિત્રો અત્યારે જોવા મળી શકે છે. પરંતુ ખાસ આપને જણાવી દઈએ તો મિત્રો વીસ તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર વાતાવરણમાં ધીમે ધીમે ભારે પલટો શરૂ થઈ જશે અને અરબી સમુદ્રની સાથે સાથે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ વધારે અસર કરવા લાગશે ને જેના કારણે એકવીસ બાવીસ તારીખ આજુબાજુથી લઈ રાજ્યની અંદર અમુક ભાગોમાં મિત્રો ભારે વરસાદની સંભાવના જોવા મળશે. ને મિત્રો ઓગસ્ટ મહિનાના દસ દિવસની અંદર જે છેલ્લા દિવસો હશે જેની અંદર અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ રાજ્યની અંદર ખાબકે તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેમાં પણ ત્રેવીસ ચોવીસ તારીખ પછી બંગાળની ખાડીનું દબાણ ગુજરાત રાજ્ય ઉપર આવશે ને જેમાં અમુક ભાગોની અંદર મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે લીલા દુષ્કાળ જેવો વરસાદ ભારેથી અતિ ભારે ગુજરાત રાજ્યની અંદર ખાબકી શકે છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર આજથી ખાસ કરીને સાંજના સમયગાળા બાદ શરૂ થનારું મઘા નક્ષત્ર કે જે એમના ચૌદ દિવસની અંદર અંતિમ દિવસોની અંદર ભારે વરસાદ જોવા મળશે ને જેમાં પણ અમુક ભાગોની અંદર મિત્રો સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસ ઓગસ્ટથી લઈ અને ઓક્ટોબરની છવ્વીસ તારીખ સુધી રાજ્યની અંદર રોગિષ્ટ વાતાવરણ ભારે જોવા મળશે, જેમાં આંખના રોગો આવે, મચ્છરજન્ય રોગો, ડેન્ગ્યુ મલેરિયાથી લઈ વાયરલ રોગો આવે તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેને લઈ કાળજી રાખવી જોશે. આરોગ્યની કાળજી રાખવાને લઈ તેમણે સલાહ આપવામાં આવી છે ને એમનું કહેવું છે મિત્રો કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર મચ્છરના જોરની સાથે રોગો વધતા હોય છે, માખીનું જોર પણ મઘા નક્ષત્રમાં વધે તેવી સંભાવના એમણે આગાહી.